નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. તો ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. અમરેલી માર્કેટ યાર્ડમાં બારસો ચાલીસથી લઈને ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં તેરસો પચાસથી લઈને ચૌદસો ને સત્યોતેર રૂપિયા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં બારસો એંશીથી લઈને ચૌદસો ને ચોસઠ રૂપિયા. ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં એક હજાર પચીસથી લઈને ચૌદસો ને એકોતેર રૂપિયા. આગળ બાબરા માર્કેટ યાર્ડમાં ચૌદસોથી લઈને ચૌદસો ને પંચ્યાસી રૂપિયા. ધંધુકા માર્કેટ યાર્ડમાં અગિયારસો નેવુંથી લઈને ચૌદસો ને સડસઠ રૂપિયા. લાખણી માર્કેટ યાર્ડમાં બારસોથી લઈને તેરસો ને એકોતેર રૂપિયા. સિદ્ધપુર માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને ચૌદસો ને સિત્તેર રૂપિયા. આગળ અંજાર માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને ચૌદસો ને પચીસ રૂપિયા. થરા માર્કેટ યાર્ડમાં ચૌદસો દસથી લઈને ચૌદસો ને ચાલીસ રૂપિયા. સિંહોરી માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને ચૌદસો ને ત્રીસ રૂપિયા. ધારી માર્કેટ યાર્ડની વાત કરીએ તો બારસો દસથી લઈને ચૌદસો ને ઓગણત્રીસ રૂપિયા. આગળ બોટાદ માર્કેટ યાર્ડમાં અગિયારસોથી લઈને ચૌદસો ને પંચોતેર રૂપિયા. વિરમગામ માર્કેટ યાર્ડમાં તેરસો સત્યાવીસથી લઈને ચૌદસો ને પંદર રૂપિયા. ચોટાણા માર્કેટ યાર્ડની વાત કરીએ તો બારસો એકથી લઈને ચૌદસો ને ત્રણ રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડમાં તેરસો એકથી લઈને ચૌદસો ને ચોત્રીસ રૂપિયા. આગળ મહુવા માર્કેટ યાર્ડમાં બારસો પાસઠથી લઈને ચૌદસો ને એકત્રીસ રૂપિયા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તેરસો એંશીથી લઈને ચૌદસો ને ચાલીસ રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડમાં બારસોથી લઈને ચૌદસો ને પાસઠ રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો તેરસોથી લઈને ચૌદસો ને એકાવન રૂપિયા.